વોકહાર્ટ હોસ્પિટલ રાજકોટે વિશ્વ તમાકુ નિષેધ દિવસની ઉજવણી "બાળપણ સાથે કોઈ બાંધછોડ નહીં" અભિયાન સાથે કરી. આજરોજ વિશ્વ તમાકુ નિષેધ દિવસ નિમિત્તે રાજકોટ વોકહાર્ટ હોસ્પિટલના કેન્સર તબીબો દ્વારા "બાળપણ સાથે કોઈ બાંધછોડ નહીં, ઓળખો, રોકો, સહારો આપો" નામનું હૃદયસ્પર્શી જાહેર આરોગ્ય અભિયાન શરૂ કર્યું, જેનો ઉદ્દેશ બાળપણથી તમાકુના વ્યસન અંગે જાગૃતિ ફેલાવવાનો તેમજ તેના લાંબા ગાળાના આરોગ્ય પરિણામો સામે ચેતવણી આપવાનો છે. આજની પ્રેસ કોન્ફરન્સમાં ડોક્ટર પ્રશાંત વણજર, ડોક્ટર હિમાંશુ કોયાણી, ડોક્ટર રાહુલ ચૌધરી, ડોક્ટર દર્શન પટેલ, ડોક્ટર રવિરાજસિંહ ગોહિલ, ડોક્ટર વસુંધરા સાંગવાન સહિતના ડોક્ટરોએ યુવાનો અને બાળકોમાં વધી રહેલા તમાકુના દૂષણના આરોગ્ય જોખમ ઉપર માહિતી આપી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
નમસ્તે, મારું નામ ડૉક્ટર દુષ્યંત પટેલ છે. હું વોકહાર્ટ હોસ્પિટલ રાજકોટમાં સેન્ટર તરીકે ફરજ નિભાવું છું. આજે આપ સર્વેને મળવાનું એક અગત્યનું રીઝન છે, જે છે કેન્સર પ્રિવેન્શન. એકત્રીસમી મે દર વર્ષે આપણે તમાકુ નિષેધ ડે તરીકે, એટલે ટોબેકો પ્રિવેન્શન ડે તરીકે ઉજવતા હોઈએ છીએ અને એક સોસાયટીને એક અગત્યનો મેસેજ આપતા હોઈએ છીએ, કઈ રીતે આપણે આ બદીમાંથી બહાર આવવું જરૂરી છે. એક નાની અગત્યની વાત અમને બહુ ટચ કરી ગઈ, જેના વિશે હું તમને થોડું કહીશ. એક મધર છે જે એના બાળકને દસ રૂપિયાની નોટ પર છાશ લેવા માટે જવા માટે મોકલતા હોય છે, ત્યારે એવું એમાં લખીને આપે છે ગુજરાતીમાં કે છાશ માટે છે, તમાકુ માટે નથી. અને આ જે એક નાનો અભ્યાસ છે અમારો, તે અમને ટચ કરી ગયો કે જો મધર આટલું અવેરનેસ ક્રિએટ કરી શકતી હોય, સ્ત્રી એક શક્તિ છે અને જો શક્તિ સમાજમાં પરિવર્તન લાવી શકતી હોય, તો વોકહાર્ટ હોસ્પિટલ રાજકોટ તરીકે જ્યારે અમે કેન્સરના મોટા પ્લેયર તરીકે સૌરાષ્ટ્રની જનતાની સેવા કરતા હોઈએ છીએ, અમારા બધા ડૉક્ટરો ખડા પગે દરેક કોમ્પ્લિકેશનને મેનેજ કરવા માટે તૈયાર હોય છે, ત્યારે એક social initiative, social awareness initiative તરીકે અમે આ એક અભિયાન લાવી રહ્યા છે, જેમાં બાળકોને તમાકુ અને તમાકુ રિલેટેડ જે પ્રોડક્ટ છે તેનાથી દૂર રાખવા માટે અવેરનેસ માટેનું આ એક નાનું અમારું અભિયાન છે. આપ સર્વેના સહકારથી એને વધારે લોકો સુધી આપણે પહોંચાડી શકશું. તો જે મેઇન અપસ્ટ્રીમ છે, મારા ડૉક્ટર્સ છે, જે ઓન્કો સર્જન્સ છે, ઓન્કો ફિઝિશિયન્સ છે, રેડિયેશન ઓન્કોલોજીસ્ટ છે, head and neck cancer specialist છે, પલ્મોલોજીસ્ટ છે, છાતીના શ્વસન રોગના સ્પેશિયાલિસ્ટ છે, સાયકિયાટ્રિસ્ટ છે મેડમ. સો એ દરેક એમના ક્ષેત્રની વિશેષતા કહેશે. પણ સૌથી અગત્યનું છે, આપણે બધાએ, કારણ કે આપણે જાહેર જીવનમાં છીએ, આપણી જવાબદારી છે કે જે મેઇન પ્રોબ્લેમ છે, તમાકુ અને ગુટખાનું સેવન, એ યંગ એજમાં કેન્સરનું કારણ બની શકે છે, પણ તેના પહેલાં જો બાળપણમાં આપણે એને અવોઇડ કરી શકીએ, કોઈ રીતે કોઈ તબક્કે જો આપણે એ વસ્તુ અવોઇડ કરી શકીએ અને એમનો એ સમય જે છે તેને આપણે બક્ષી શકીએ, તો ભવિષ્યમાં થતા ઘણા બધા કેન્સરનું બર્ડન આપણે ઘટાડી શકશું.